સુરત હીરા બુર્સના 80% મેમ્બરો મે 24 સુધીમાં ઓફિસ શરૂ કરવા સંમત થયા હોય તો સાથે સાથે સુરત હીરા બુર્સની કમિટીએ સર્વાનુમતે કિરણ જેમ્સને મુંબઈથી કારોબાર જારી રાખવા પણ સૂચન કર્યું.
मैं Dinesh Navadiya, Surat diamond bourse media convener, तारीख 18/1/2024 को सूरत डायमंड बुर्स की मैनेजिंग कमेटी की मीटिंग मिली थी। किरण जेम्स के चेयरमैन श्री वल्लभ भाई लखानी ने अपना कमिटमेंट पूरा किया। उसने संपूर्ण कारोबार अपना बंद करके सूरत डायमंड बुर्स के अंदर चालू कर दिया था। लेकिन मैनेजिंग कमेटी को ऐसा लगा कि अभी ऑफिसों का फर्नीचर का काम चालू है, बड़ी बाकी की ऑफिस यहाँ अभी कार्यरत नहीं है और किरण जेम्स दुनिया के सबसे बड़ी मैन्युफैक्चरिंग कंपनी और उसको दिक्कत आ रही है। तो कमेटी ने रिक्वेस्ट किया है कि 10 मई 2024 को जब 80% ऑफिस स्टार्ट हो जाएगी, आप तब तक आप अपना कारोबार सूरत में भी चालू रखिए और मुंबई में भी अपना कारोबार स्टार्ट कर दीजिए। ये विनंती को ध्यान में रखते हुए किरण जेम्स के श्री दिनेश भाई लखानी ने कमिटमेंट दिया है कि जब 80% ऑफिस स्टार्ट हो जाएगी तब फिर से हम सूरत डायमंड बुर्स में अपना कारोबार स्टार्ट कर देंगे और सूरत में भी ऑफिस स्टार्ट रहेगी और मुंबई में भी आज से वो लोग अपना कारोबार चालू कर रहे हैं। मैं Dinesh Navadiya, Surat diamond bourse media convener, તારીખ 18/1/2024ના રોજ સુરત ડાયમંડ બુર્સ મેનેજિંગ કમિટીની મિટિંગ મળી હતી. આ મેનેજિંગ કમિટીની અંદર સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે 10 મેથી 80% લોકો પોતાની ઓફિસ ત્યાં સ્ટાર્ટ કરશે. પરંતુ કિરણ જેમ્સના ચેરમેન શ્રી વલ્લભભાઈ લખાણીના કમિટમેન્ટના કારણે એ લોકોએ સંપૂર્ણપણે પોતાનો મુંબઈની અંદર કારોબાર સંકેલીને સુરતની અંદર સ્ટાર્ટ કરી દીધેલું. પણ સુરત ડાયમંડ બુર્સની કમિટીએ એમને વિનંતી કરી કે જે સુરત ડાયમંડ બુર્સ કાર્યરત નથી અને તમને અહીંયા બિઝનેસ કરવામાં તકલીફ પડે છે, એની માટે તમે પેરેલલ ઓફિસ પાછી મુંબઈની અંદર સ્ટાર્ટ કરો. આ માંગણીને ધ્યાનમાં રાખીને કિરણ જેમ્સે પોતાની મુંબઈની અંદર આજથી પોતાની ઓફિસ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. મારે કિરણ જેમ્સના ડાયરેક્ટર શ્રી દિનેશભાઈ લખાણી સાથે પણ વાતચીત થઈ હતી અને એમની કમિટમેન્ટ આપ્યું છે કે સુરત ડાયમંડ બુર્સની અંદર 80% જ્યારે ઓફિસ સ્ટાર્ટ થઈ જશે, ફરી એમની પોતાનો કારોબાર સંપૂર્ણ બંધ કરીને સુરત આવી જશું. આથી અફવાઓથી ખોટું ભરમાવું નહીં અને જે અફવાઓ ચાલી રહી છે કે કિરણ જેમ્સ 100% હવે પાછું નહીં, એ વાત તદ્દન ખોટી છે.